પ્રવીણ તોગડિયા ડીસાની મુલાકાતે, સુરક્ષા કાફલો જોઈને સ્થાનિકો ચોંક્યા. ડોક્ટર પ્રવીણ તોગડિયા આજે ડીસા પધારતા શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ તરીકે તેમણે મુલાકાત લીધી. ડીસા ફુવારા સર્કલ નજીક હિન્દુ ધર્મશાળામાં બજરંગ દળના કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ. કાર્યકર્તાઓએ સાફો પહેરાવી અને ફુલહારથી ડોક્ટર પ્રવીણ તોગડિયાનું સ્વાગત કર્યું. આવો વધુમાં જાણીએ.
નમસ્કાર. આજ રોજ અહીં ઉપસ્થિત વિશ્વ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ તોગડિયા સાહેબ પધારેલ છે. એમના વિશે આપણે ચર્ચા વિચારણા કરીશું. સર, જણાવશો આપ?
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીએ આવનારા નવરાત્ર અને દિવાળીમાં દેશના કરોડો લોકોને જોડીને છ પ્રકારના કાર્યક્રમની યોજના કરી છે. જ્યાં જ્યાં ગરબા હોય, મંદિર હોય, ઉત્તર ભારતમાં રામલીલા કે દુર્ગા પૂજા હોય, ત્યાં નવમાંથી કોઈ એક દિવસ આવનારા બધા લોકો સાથે શસ્ત્ર પૂજન કરવું. એટલે હજારો જગ્યાએ કરોડો લોકો દ્વારા શસ્ત્ર પૂજન થશે. આઠમને દિવસે કન્યા પૂજન કરાવવું અને દશેરાને દિવસે અંબા માતાએ મહિષાસુર માર્યો હતો, રામજીએ રાવણને માર્યો હતો, એટલે દરેક હિન્દુ ઘરોમાં શસ્ત્ર પૂજન થાય. એટલે નવરાત્રમાં ત્રણ ત્રણ કાર્યક્રમ. નવરાત્રમાં કોઈ એક દિવસે ગરબામાં, દુર્ગા પૂજામાં, રામલીલા કે મંદિરમાં શસ્ત્ર પૂજન કરે, આઠમે કન્યા પૂજન કરે અને દશેરાના દિવસે દરેક હિન્દુ પોતાના ઘરોમાં શસ્ત્ર પૂજન કરે. દિવાળીમાં ત્રણ કામ. અમાસ, દિવાળી એ સમુદ્ર મંથન પછી લક્ષ્મી દેવી પ્રગટીને આપણા ઘરોમાં રાત્રે આશીર્વાદ આપવા આવે છે. એટલે દિવાળી અમાસને દિવસે બધા હિન્દુ ઘરોમાં લક્ષ્મી પૂજન થાય. એક અઠવાડિયા પહેલાં ઘરની સફાઈ કરીને જૂના કપડાં કાઢીને ગરીબોને આપવા અને ગરીબ બાળકોને મીઠાઈ આપવી. આવા દિવાળીમાં ત્રણ, નવરાત્રમાં ત્રણ, આવા છ કાર્યક્રમોની યોજના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીએ બનાવી છે. બધા જ લોકો આ કાર્યક્રમમાં ભાગ લો.
આપ વધુમાં જણાવશો કે આગળ જે ફ્યુચરનું જે પ્લાન છે હિન્દુ સમાજનો, એ તમે શું કહેવા માગશો? આગળ હિન્દુ સમાજનું શું અસ્તિત્વ રહેશે?
હિન્દુ સમાજ સુખી રહેશે, સમૃદ્ધ રહેશે, સુરક્ષિત રહેશે. ઠીક.
ધન્યવાદ.